આમ જો, આ વસ્તુ ચીફ ઓફિસરને કહી, હવે શું જવાબ દે જોજો. માને નથી દેતા ને. નમસ્કાર સાહેબ, કેમ છો સાહેબ?
મજા મજા.
સાહેબ, આઠ તળાવે એક વિઝિટ મારવા જેવી છે. આખે આખી પારમાં ક્યાંક ક્યાંક જગ્યા બેસી ગઈ છે.
મેં હમણાં જ ઓફિસના એન્જિનિયરને કીધું છે.
હમ
મને સમાચાર મળ્યા, એ ઓફિસ એન્જિનિયર છે ને આપણો.
હમ હમ હમ
હા, મેં કીધું છે ને એને જરા તમે ફોન કરી દેજો કે સાહેબનો ફોન આવ્યો તો.
એમને ફોન કરી દઉં, પણ તમે સૂચના આપો ને, આ કોન્ટ્રાક્ટર ના હાલે સાહેબ, કામ બંધ કરાવી નાખો.
હમણાં જ આવજો. હમણાં
પહેલાં આની હવે તપાસ કરાવો મહેરબાની કરીને,
ના ના ના, હમણાં જ કરાવી દો, બરાબર અશોકભાઈ?
બરોબર? એને કંઈ કામ ભાઈ બંધ કરી નાખ, આ કામ ના હાલે સાહેબ. બાજુમાં રેસિડેન્સી એરિયો છે.
હા.
મેં પહેલાં ધ્યાન દોરાવ્યું હતું, પણ આપણો ખાલી વિરોધ ના કરવાનો સાહેબ ઈચ્છા હોય.
ના ના,
સાચી હકીકત હોય જ કહેતો હું.
ના ના, ફોન ફોન કરાવો બરાબર.
હું અત્યારે અહીંયા રૂબરૂ આવ્યો છું, મને વિસ્તારમાંથી ફોન આવ્યા. જરીક કહો તમે એન્જિનિયરને ધ્યાન દોરો ને, કોન્ટ્રાક્ટરને કઈ આ તારીખે ભરવાઈ બંધ કરી નાખ હવે, કે આ છેતરપિંડીવાળા ધંધા બંધ કર કઈ.
ના ના, હમણાં ના ના, હમણાં તપાસ હમણાં તપાસ કરાવો, એન્જિનિયરને મોકલું છું, બરાબર.
ઓકે ઓકે સાહેબ.
હા.